હેલો દોસ્તો, કેમ છો? મજામાં? જય જોહાર, જય આદિવાસી બધા મિત્રોને. હા કે મિત્રો, તમારો ભાઈ તમારા વચ્ચે એકવાર ફરીથી લાઈવ આવી ગયો છે. અને દોસ્તો, આજે લાઈવ આવવાનું સુપર ડુપર રીઝન છે, તમે સમજો તો કારણ પણ. તો મિત્રો, એક સરસ મજાની ધમાકેદાર ટીમલી આવી રહી છે, આદિવાસી લગ્નો ગીતોની ટીમલી, એટલે કે દેશી ગીતોની મોજ. કેમ કે મિત્રો, દેશી ગીતો હોય ને તો નાચવાની કંઈક અલગ જ મજા આવે. ભલે ખુરશીમાં બેઠેલા હોય, પણ જો દેશી ગીતો વાગતા હોય ને તો તો પછી આપણા પગ ના ઊભા રહે, આપણા હાથ બી ઊંચા નીચા થવા માંડી જાય. તો દોસ્તો, એવી જ દોસ્તો ધમાકેદાર તમારા હાથ પગ ને તમારું બધું માથું હાથું આખું શરીર નાચવા માંડી જાય એવું ધમાકેદાર ટીમલી આવી રહી છે. અને દોસ્તો, ટાઇટલ છે લાડણ કાગળ લખે. એકવાર ફરીથી કહી દઉં દોસ્તો, ટાઇટલ છે, બહુ સરસ મજાનું ટાઇટલ છે, લાડણ કાગળ લખે. અને દોસ્તો, સિંગર છે વીરદાસ માલીવાડ, જેમને તમે બધા જાણતો જાણતા જ હશો કે જે બહુ ફેમસ સિંગર છે દેશી ગીતો માટે. તો તો દોસ્તો, વીરદાસ માલીવાડનું જોરદાર ટાઇટલ આવી રહ્યું છે લાડણ કાગળ લખે. અને મિત્રો, રેકોર્ડિંગ થયું છે સત્યનામ રેકોર્ડિંગ સ્ટુડિયો સંતરામપુરની અંદર. અને મ્યુઝિક આપ્યું છે સુરેશભાઈ મુણિયા લખનપુરવાળા, આપણા પાડોશી. અને મિક્સિંગ કરી છે સુરેન્દ્ર તાવિયાડ. હા ને દોસ્તો, મિક્સિંગ તો મિત્રો ખાસ સાંભળજો મિત્રો, એક નંબર ધમાકેદાર દોસ્તો મિક્સિંગ છે. કેમ કે મેં થોડો ઘણો ડેમો મેં બી સાંભળ્યો હતો મિત્રો. હા, તો દોસ્તો, મિક્સિંગ એક નંબર જ છે. અને અપલોડ થવાનું છે એક ફેબ્રુઆરી સવારે સાડા સાત વાગે V R music Virdas Maliwad official YouTube ચેનલની અંદર. દોસ્તો, ફરીથી કહી દઉં, એક ફેબ્રુઆરી સવારે સાડા સાત વાગે V R music Virdas Maliwad official YouTube ચેનલની અંદર. તો જે પણ મિત્રએ હજુ વીરદાસભાઈની જે ચેનલ છે V R music official YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો દોસ્તો, ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. કેમ કે જેવું સોંગ અપલોડ થાય એવું સૌ પ્રથમ તમને નોટિફિકેશન મળી જશે. હા, અને દોસ્તો, સોંગ જેવું અપલોડ થાય એવું દોસ્તો મીઠી મીઠી કોમેન્ટ કરી દેજો તમારા દોસ્તોની અંદર. દોસ્તો, વીડિયો આ વીડિયો જે વીરદાસભાઈની જે સોંગ અપલોડ થવાનું છે એ વીડિયો તમારા મિત્રોની અંદર એ સોંગ શેર કરી દેજો દોસ્તો. અને લાઇક કરજો, કોમેન્ટ કરજો. અને દોસ્તો, તમને સોંગ કેવું લાગે એવું કોમેન્ટ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. એટલે દોસ્તો, ફાઇનલી એક ફેબ્રુઆરી દોસ્તો આ સોંગ અપલોડ થઈ જવાનું છે. એટલે V R music official YouTube channel દોસ્તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બી ના ભૂલતા. હા, અને એમના જે મને સોંગ ગમે છે એક બે હું તમને ગાઈ બતાવું. હો ઊણની સાલ કુંવારી રેજ મેરા દોસ્ત, ઊણની સાલ કુંવારી રેજ મેરા દોસ્ત, આવતે ઉનાળે લગ્ન કરહું મેરા દોસ્ત, આવતે ઉનાળે લગ્ન કરહું મેરા દોસ્ત.
હો કડિયા કામ કરી કરી કાળી પડી જાહે, દીકો ઘેરે આવવાનું કેમ કરહો. હો કડિયા કામ કરી કરી કાળી પડી જાહે, દીકો ઘેરે આવવાનું કેમ કરહો. દોસ્તો, એમના સોંગ મને બહુ એટલે બહુ ગમે છે, કેમ કે દેશી ગીતોની દોસ્તો મજા જ કંઈક અલગ હોય છે. તો દોસ્તો, એવા જ દેશી ગીતો, ધમાકેદાર દેશી ગીતો ટીમલી લઈને ટૂંક જ સમયમાં આવી રહ્યા છે, એટલે કે એક ફેબ્રુઆરી. બહુ વધારે અમે તમને રાહ નહીં જોવડાવીએ દોસ્તો. ફાઇનલી એક ફેબ્રુઆરી દોસ્તો, અને તૈયાર રહેજો. અને દોસ્તો, ઊણની સાલ કુંવારી રેજે મીરા દોસ્ત. દોસ્તો, એ ગીતમાં તમે દોસ્તો એ ટીમલીને દોસ્તો તમે જેવો સપોર્ટ કર્યો હતો ને, એના કરતાં દસ ગણો વધારે દોસ્તો આ ટીમલીની અંદર દોસ્તો તમે સપોર્ટ કરજો. લાડણ કાગળ લખે. તો દોસ્તો, તમે પણ જે તમારે જે હોય એને કાગળ લખી દેજો વીરદાસભાઈનું સોંગ સાંભળી. અને દોસ્તો, ખાસ મિત્રો મારી રિક્વેસ્ટ છે અને મારા તરફથી બી ઓફર છે કે મિત્રો, જે આ વીરદાસભાઈનું જે સોંગ આવી રહ્યું છે એ દોસ્તો એ સોંગ ઇન્સ્ટાગ્રામની અંદર આવે, તમે રીલ બનાવજો અને તમે તમારા ભાઈને the Raghu Garasiya zero one મારી ઇન્સ્ટા આઈડી પર દોસ્તો તમે મને કોલેબ્રેશન આપજો દોસ્તો, હું એક્સેપ્ટ કરીશ. તો દોસ્તો, આ સોંગને દોસ્તો જેટલું બને એટલું દોસ્તો તમે વાયરલ કરજો અને આપણા વીરદાસભાઈને દોસ્તો તમે સપોર્ટ કરજો, કેમ કે બહુ સરસ દેશી ગીતો ગાય છે દોસ્તો. ફાઇનલી એક ફેબ્રુઆરી સાડે સવારે સાડા સાત વાગે તૈયાર રહેજો, લાડણ કાગળ લખે, V R music official YouTube ચેનલની અંદર. ચલો બાય દોસ્તો, જય જવાહર, જય આદિવાસી મિત્રો. હવે મિત્રો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.